નમસ્કાર દર્શક મિત્રો, હાલ વીડિયો જોઈને તમે પણ શોખી જશો, કારણ તમે લગ્ન તો અલગ અલગ જોયા હશે, પણ આવા લગ્ન ક્યાંય નહીં જોયા હોય. 75 વર્ષના દાદાએ 70 વર્ષની દાદી સાથે લગ્ન કર્યા. હાલ વીડિયો જોઈને તમે પણ સોચી જશો. જેમ કે તમે લાઈવ વીડિયો જોઈ શકો છો કે હાલ એ લગ્ન ધામધૂમથી કરવામાં આવ્યા છે, પરંતુ તેમની સાથે સાથે ધૂમધામથી નાચવામાં પણ આવ્યું છે. જેમ કે નીતિ રિવાજે પણ આ લગ્ન કરવામાં આવ્યા છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ મળતી માહિતી અનુસાર એવું પણ જાણવા મળ્યું છે કે હાલ આ ઉંમરમાં લગ્ન કરવા એ તેમના માટે આમ વાત છે. હાલ હમણાં હું તમને લાઈવ વીડિયો પણ બતાવું. એની પહેલાં જો દર્શક મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને આ લગ્ન વિશે જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. બને રહો અમારી સાથ કલ તક.
ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના વિજયનગર તાલુકાના નવા ગામમાં યોજાયા હતા. સમાજના રિવાજો મુજબ વિધિવત રીતે લગ્ન કર્યા ન હોય અને આવા દંપતીમાંથી જ્યારે કોઈ એકનું અવસાન થાય ત્યારે મરણોત્તર વિધિ નથી થઈ શકતી. તેઓ પણ મન મૂકીને નાચ્યા. સાથે જ આખું ગામ જાણે જાનૈયાને માંડવિયા હોય એમ ઉમટી પડ્યું. ઢોલ નગારા સાથે મંગળ ગીતો ગવાયા અને વાજતે ગાજતે સંતાનોએ માતા પિતાના આ લગ્નને વધાવ્યા. જણાવી દઈએ કે સાબરકાંઠા જિલ્લાના ગરાસિયા સમાજમાં આટલી ઉંમરે લગ્ન કરવા એ કોઈ નવાઈની વાત નથી.